ત્રણ વસ્તુ ભાગ્યની વાત છે. દુર્લભમ ત્રયમે વેત દેવાનુગ્રહ હેતુકમ. વિવેક ચૂડામણી, વિવેક ચૂડામણી ગ્રંથ એવું કહે છે કે આ જિંદગીની અંદર ત્રણ વસ્તુ દુર્લભ છે. બોલે કઈ? બોલે પેલું મનુષ્યત્વમ, મનુષ્યપણું મળવું એ બહુ દુર્લભ વાત છે, એ ભાગ્યમાં હોય તો મળે. બીજું છે મુમુક્ષત્વમ, મુમુક્ષા ભાવ ભાગ્યની અંદર હોય તો મળે. અને ત્રીજું છે મહાપુરુષ સંશ્રયમ, સાધુનો સંગ એટલે કે સત્સંગ મેરે ભાઈ બહેન ભાગ્યની અંદર હોય તો મળે. વિવેક ચૂડામણીની અંદર બહુ સ્પષ્ટપણે કીધું, દુર્લભમ ત્રયમેવેત, આ ત્રણ વસ્તુ દુર્લભ છે. મનુષ્યપણું મળવું 84 લક્ષ યોનીમાં મેરે ભાઈ બહેન મને ને તમને ભગવાને મનુષ્ય બનાવ્યા, આ કંઈક ભાગ્યમાં હોય તો મળે. હે, નહીતર કાગડા છે, કૂતરાઓ છે, ગાય છે, ભેંસ છે, બીજા પણ ઘણા બધા છે, કીટકો, જલચર છે, પણ આ બધાની વચ્ચે 84 લક્ષ યોનીમાંથી મનુ તમે મનુષ્ય છીએ તો મેરે ભાઈ બહેન કાંઈક આપણા ભાગ્ય છે કે ભગવાને આપણને માણસ બનાવ્યા. આ ભાગ્યમાં હોય તો મળે, નહીતર ન મળે. અને મનુષ્યપણું મને આપણને મળ્યું છે, મનુષ્યપણું મને તમને મળ્યું છે, તો આ જે આપણો ભાવ છે એ ભાવને સુધારી લેવાનો. Sadhu સંતો એવું કહે છે, મહાપુરુષો એવું કહે છે કે જો મનુષ્યપણું મળ્યું હોય તો જિંદગી પર્યંત એવું આપણે કંઈક કરીએ કે ઠાકોરજીની સામે જ્યારે આપણે ઊભું રહેવાનું થાય ત્યારે કામ એવા કરીને જાય, વાદા કિયા થા ગર્ભ મેં ઉસી કો પ્યારે યાદ કર. એ ન્યાયે મારે ને તમારે જીવન એવું જીવવાનું છે કે ભગવાન ખુશ થઈ જાય. તો મનુષ્યપણું મળવું એ ભાગ્યની વાત છે. મનુષ્ય મને ને તમને બનાવી તો દીધા ભગવાને, પણ પછી શું કરવું એ આપણા હાથની વાત છે. મનુષ્યપણું મળ્યું હોય એના પછી શું? બોલે સત્સંગ કરો, ભજન કરો, દાન કરો, પુણ્ય કરો, ગરીબોની સેવા કરો. ખાવું પીવું સૂવું આ બધું તો કાગડા કૂતરાય કરે છે.
હે, અન્ય પ્રાણીઓ છે એ પણ કરે છે, પણ 84 લક્ષ યોનીમાંથી મને તમને મનુષ્યનો દેહ મળ્યો છે તો ભગવાનનો આભાર માનો કે કંઈક કરવા માટે તમને અહીંયા મોકલ્યા છે. ભાગ્યની વાત છે. મનુષ્યત્વમ મુમુક્ષત્વમ, મુમુક્ષા ભાવ, આ ભાગ્યની વાત છે. આ વસ્તુ દુર્લભ છે. મુમુક્ષા ભાવ એટલે જન્મ મળ્યો છે તો મોક્ષ સહજ કઈ રીતે મેળવી લેવો, આને મુમુક્ષા ભાવ કહેવાય. મને તમને જન્મ તો મળ્યો છે, પણ એનો જન્મારો સફળ કઈ રીતે કરવો, આને મુમુક્ષા ભાવ કહેવાય. જિંદગી આપણી પૂર્ણ થઈ જાય, આપણે સુખેથી જઈએ, આપણે રાજી થતા થતા આ દેહને છોડીએ. હું ઘણી ઘણી વાર કથાની અંદર કીધા કરું કે તમારું આયુષ્ય પૂર્ણ થઈ જાય, આયુષ્ય તમારું પૂર્ણ થાય એ પહેલા તમારી ઈચ્છાઓ જડ મૂળમાંથી પૂર્ણ થઈ જાય, સમજી લેવાનું મોક્ષ પ્રાપ્ત થયો છે તમને. અને આયુષ્ય પૂર્ણ થઈ જાય અને ઈચ્છાઓ અધૂરી રહી જાય તો સમજી લેવાનું આવાગમનના ફેરા હજી ખાવાના છે. વળી પાછો કોઈ બીજો જન્મ, વળી પાછો બીજો કોઈ જન્મ. મુમુક્ષા ભાવ કોને કહેવાય? બોલે જીવન મળ્યું છે, જીવન પૂર્ણ થાય એ પહેલા આપણી ઈચ્છાઓ પૂર્ણ થઈ જાય તો સમજી લેવાનું મુમુક્ષા ભાવ આપણો પૂર્ણ થયો, સહજ મોક્ષની પ્રાપ્તિ. મને તમને મુક્તિ મળી જવી, આને મુમુક્ષા ભાવ કહેવાય. હું ઘણી ઘણી વાર એક દાખલો આપ્યા કરું કે એક વડાપ્રધાનનો જન્મદિવસ આવ્યો અને જન્મદિવસમાં જેલની અંદર વડાપ્રધાન ગયા અને કીધું કે ભાઈ આજ કેદીઓ માટે સારામાં સારો દિવસ. બોલે કેમ? બોલે આજ મારો જન્મદિવસ છે અને કેદી જે માંગશે એ બધું હું આપીશ. જેલર સાહેબની સાથે વડાપ્રધાન સાથે છે, હા, અને કેદીઓને મળતા જાય છે. જેણે ગુના કર્યા હોય, જેલની અંદર જે દાખલ છે, જેલની અંદર જે ભરાણા છે, એ બધા વ્યક્તિઓને મળતા જાય. એક વ્યક્તિને પૂછ્યું કે તારે શું જોઈએ છે? વડાપ્રધાને કીધું કે મારો જન્મદિવસ છે આજ, આજ તું જે માંગીશ એ મળશે. ત્યારે પેલો કેદી હતો, એને માંગ્યું કે હું માંગીશ તમે આપશો? બોલે હા, આજે જન્મદિવસ છે, મારો બર્થડે છે, આજ તું માંગી લે. ત્યારે કેદીએ માંગ્યું કે ભાઈ મને રોટલી 3 જ મળે છે, મારું શરીર સારું છે અને મારે 5-6 રોટલી જોઈએ, જો 5-6 રોટલીની વ્યવસ્થા અહીંથી થઈ જાય જેલર સાહેબને તમે વાત. ત્યારે જેલર સાહેબને વડાપ્રધાને કીધું કે ભાઈ આને 10 રોટલી કાયમ ખાવા માટે આપજો. ત્યાંથી આગળ ગયા, બીજા કેદીને મળ્યા. બીજા કેદીને મળ્યા એટલે કીધું તારે શું માંગવું છે? ત્યારે બીજો કેદી હતો, એણે માંગ્યું કે ભાઈ અહીંયા મચ્છર બહુ છે, હે તો એકાદ મચ્છરદાનીની વ્યવસ્થા કરી દો. એટલે તરત જ જેલર સાહેબને કીધું કે ભાઈ આને મચ્છરદાનીની વ્યવસ્થા કર. બોલે બરાબર છે. વળી ત્રીજા કેદીને મળ્યો. હા, અને ત્રીજા કેદીને મળીને વડાપ્રધાને કીધું કે તારે શું માંગવું છે, આજ મારો બર્થડે છે, માંગી લે. ત્યારે કીધું કે ભાઈ આ જે હું ઓરડીમાં રહું છું ને રૂમની અંદર, એ રૂમની અંદર કલર નથી, થોડો કલર કરાવી દો તો મજા આવે. એટલે તરત આદેશ થયો કે ભાઈ હાલો આને કલર કરાવી દો. ચોથા કેદીને મળ્યા, એણે પણ કંઈક માંગ્યું, એની પણ ઈચ્છા સંતોષાણી. અને પછી છેલ્લે એક કેદીને મળ્યા અને એક કેદીને મળ્યા અને કીધું કે તારે જે માંગવું હોય એ માંગી લે, બીજા બધાએ માંગ્યું છે. ત્યારે વડાપ્રધાનની સામે આ કેદી બે હાથ જોડીને બોલ્યો કે હું માગું એ મને આપશો? બોલે આજે મારો જન્મદિવસ છે એટલા માટે જ હું આ જેલની અંદર આવ્યો છું, તારે જે માંગવું હોય તે માંગી લે. ત્યારે આ કેદીએ બહુ સરસ માંગ્યું. એણે કીધું કે જો તમારો બર્થડે હોય અને તમે જો આપવા માંગતા હોય તો મને આ જેલમાંથી મુક્તિ જોઈએ છે, મને અહીંથી મુક્ત કરી દો. અને વડાપ્રધાને કીધું કે ભાઈ આને મુક્ત કરી દો. બસ આપણે અહીંયા આવ્યા છીએ, ભગવાન પાસે માત્ર એટલું જ માંગવાનું છે કે અમારું જ્યારે અંત સમય નજીક આવે ત્યારે તારું ધ્યાન રહે. હા, અને આ જે સંસાર રૂપી જેલ છે એ જેલની અંદરથી આપણે સહજ રૂપી મોક્ષ મળી જાય અને આપણે મુક્ત થઈ જાય. બસ એના માટે Shivkatha છે.